ઓકે, હવે સમુદ્રનું જે પાણી જે છે, સમુદ્રનું પાણી, તો એનું તાપમાન હશે, તો એની તાપમાનની ઉપર અસર કરતા પરિબળો આપણે જોઈએ કે સમુદ્રના તાપમાન ઉપર કેવા પરિબળો અસર કરે. હવે તમે વિચારો, આ બધું વસ્તુ ઓલરેડી મેં ચલાવી દીધી છે. આપણો જે એક રીતે બેઝ જે છે ને એ મજબૂત બનાવી દીધો છે. આપણે જ્યારે શરૂઆતના લેક્ચર્સ જે છે ને એમાં કદાચ એવું લાગતું હશે તમને કે આ તો બહુ વાર લાગે છે, બહુ ડિટેલમાં જોઈએ છે, પણ એ એટલા માટે કારણ કે હવે આગળનું તૈયાર રહે. ચલો, આગળ મેં ક્વેશ્ચન પૂછેલો છે કે સમુદ્રના જળનું તાપમાનની ઉપર અસર કરતા પરિબળો નીચેનામાંથી કયા છે? આમાં કયા છે ને કયા નથી એ તમારે કહેવાનું. 1, 2, 3, 4. અક્ષાંશ એક છે કે નહીં, તાપમાન છે કે નહીં, સૂર્યના કિરણોની કોણીય લંબાઈ એ છે કે નહીં, પવન છે કે નહીં, મહાસાગરીય પ્રવાહ છે કે નહીં, સમુદ્રનો આકાર છે કે નહીં, સમુદ્રનો વિસ્તાર છે કે નહીં. ચલો તમે વિચારીને કહો. પહેલું આપણે વન બાય વન જોઈએ કે સમુદ્રનું તાપમાન જે છે, અક્ષાંશ શું એની ઉપર અસર કરે કે ન કરે? અક્ષાંશ તો એની ઉપર અસર કરશે જ તે. આપણે જોઈ લીધું હતું, કારણ કે 0 ડિગ્રીવાળા હશે, વિષુવવૃત્તવાળા હશે તો ત્યાં ગરમી વધુ હશે, ત્યાં સૂર્યના કિરણો વધુ પડે છે તો તાપમાન ઊંચું રહેશે, ધ્રુવમાં ઓછું પડશે, બરાબર? ઓલરેડી સાલો પહેલાં સમજી ગયા છે. હવે બીજું, તાપમાન અથવા તો સૂર્યના કિરણોની કોણીય લંબાઈ શું એ અસર કરશે કે નહીં? સૂર્યના કિરણ એ અસર કરશે તો કે હા, કારણ કે જો સૂર્યના કિરણો 90 ડિગ્રી પડશે, 90 ડિગ્રી તો કે સીધા પડશે, કાટખૂણે પડશે, તો પણ તાપમાન કેવું રહેશે? સમુદ્ર જળનું તાપમાન કેવું રહેશે? તો ઊંચું રહેશે, જેમ કે વિષુવવૃત્ત ઉપર રહે છે તો એ અસર કરશે. પવનની અસર થશે કે નહીં? પવન જે છે, પવનની અસર સમુદ્રના જળ ઉપર પડશે કે નહીં? તો કે હા, પવનની અસર પણ પડશે. મહાસાગરના પ્રવાહ જે છે, મહાસાગરના પ્રવાહ, એની અસર સમુદ્રના તાપમાન ઉપર પડશે કે નહીં પડે? મહાસાગરીય પ્રવાહની અસર પણ પડશે. કેમ? કારણ કે મહાસાગરીય પ્રવાહ બે પ્રકારના છે, એક તો ઠંડા અને એક તો ગરમ. જો ગરમ પ્રવાહ હશે તો સમુદ્રનું તાપમાન ઊંચું કરી નાખશે, ઠંડા હશે તો નીચું કરી નાખશે, બરાબર? સમુદ્રના આકારની તાપમાન ઉપર અસર પડશે કે નહીં? સમુદ્રના આકારની. ચલો, સમુદ્રનો આકાર જે છે, સમુદ્રનો આકાર, એની પણ સમુદ્ર જળના તાપમાન ઉપર અસર પડશે. આકારની પણ સમુદ્ર જળના તાપમાન ઉપર અસર પડશે. કઈ રીતે? જેમ કે આપણે વાત કરીએ, માની લો કે કેટલી જેવો આકાર હશે. આપણે બંગાળની ખાડી જે છે, બંગાળની ખાડીનો આકાર અને જે વાત કરીએ કે અરબ સાગરનો આકાર, તો બંગાળની ખાડીનો આકાર એ રકાબી ટાઈપનો એવો સાંકડો આકાર છે. એ પ્રકારનો આકાર છે કે જેના કારણે અહીંયા બાષ્પીભવન વધુ થાય છે, સૂર્યના કિરણોને એ બધું વધુ પડે છે, તો એના કારણે એનું તાપમાન જે છે એ જોવા મળશે એનો, બરાબર? તો સમુદ્રનો આકાર કેવો છે એની ઉપર પણ આધાર રાખે. અમુક સમુદ્રના આકાર ઊંધી રકાબી જેવો હોય, અમુક સમુદ્રના આકાર બહુ પહોળા હોય, બરાબર? એટલે આકાર જે છે એ પણ મહત્ત્વના છે. સાંકડા વિસ્તારની અંદર આકાર આવેલો હોય, સાંકડા વિસ્તારની અંદર તો જોવા, ઓકે, મતલબ આકાર મહત્ત્વનો છે કે માની લો કે એની અંદર ઊંડાઈવાળા મેદાન આવેલા છે કે એના કારણ કે ઊંડાઈવાળા મેદાનને આ જે કોન્ટિનેન્ટલ શેલ્ફને એના આધારે તો આકાર નક્કી થશે, તો આકાર પણ નક્કી કરશે. હવે સમુદ્રનો વિસ્તાર જે છે, સમુદ્રનો વિસ્તાર શું એના તાપમાન ઉપર અસર કરશે? તો કે હા, એ પણ અસર કરશે. અત્યારે તો આપણે જોઈ લીધું, કારણ કે જો સાંકડો વિસ્તાર હશે, કારણ કે જો સાંકડો વિસ્તાર હશે, સાંકડો વિસ્તાર.
Call from India identified by Truecaller.
કારણ કે જો સાંકડો વિસ્તાર હશે, બરાબર, સાંકડો વિસ્તાર, તો ફટાફટ બાષ્પીભવનને એ બધું થશે, બરાબર. તો બાષ્પીભવન વધુ થશે ને સાંકડો વિસ્તાર હશે તો કે ઓછા, બરાબર, સમજાણું? એટલે એના આધારે. બાકી ચલો હવે આપણે ડિટેલમાં જોઈએ. તો આ બધું આપણે ઓલરેડી સમજી ગયા છે એટલે તમને ખ્યાલ આવ્યો છે. ચલો હવે શું છે કે સમુદ્ર જળનું તાપમાન એ એનો ભૌતિક ગુણધર્મ છે અને તાપમાન જે છે ને એ જ અત્યંત મહત્ત્વની બાબત છે, એના કારણે જ બધી વસ્તુ જોવા મળે. તાપમાન એ સૌર વિકિરણોથી ગરમ થાય છે. આપણે ઓલરેડી જોયું, સૂર્યના કિરણોથી ગરમ થાય, બરાબર. સૂર્યના કિરણો જે છે 200 મીટરથી વધારે ઊંડાઈએ જઈ શકતા નથી, 200 મીટર સુધી જઈ શકે છે. 200 મીટર એટલે કે કોન્ટિનેન્ટલ શેલ્ફ, એટલે તો અહીંયા જીવસૃષ્ટિ જોવા મળે છે અને એટલે તો એ સપાટી વધારે ગરમ હશે. જ્યારે જેમ જેમ નીચે જઈએ એમ તાપમાનમાં પણ સમસ્યા આવતી જશે. સમુદ્રનો નીચેનો ભાગ મોટે ભાગે કેવો હશે? ઠંડો છે. કેમ? કારણ કે અહીંયા સૂર્યપ્રકાશ પહોંચતા નથી. તો મહાસાગરનું સરેરાશ તાપમાન કેટલું છે? તો કે 17 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. પેસિફિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન 90 ડિગ્રી સેન્ટીગ્રેડ છે, સોરી 19 ડિગ્રી તાપમાન છે. અને હિન્દ મહાસાગરનું જે છે એ પણ 17 ડિગ્રી છે. આ બધા ફેક્ચ્યુઅલ બાબત છે, તમારે યાદ રાખી લેવાની, બરાબર. વિધાનમાં એમાં પૂછશે કઈ કઈ બાબતો એની ઉપર અસર કરે એ બધું આપેલું છે. વન બાય વન આપણે જોઈએ. વાત કરીએ સૂર્યના કિરણોની કોણીય લંબાઈ કઈ રીતે અસર કરે, ઓલરેડી આપણે ડિસ્કસ કરી લીધી, બરાબર. કાટખૂણે પડશે તો વધુ ફટાફટ ગરમ કરી નાખશે, બરાબર. જેમ કે વાત કરીએ કે ધ્રુવીય પ્રદેશો ઉપર જે છે એ તાપમાન ઓછું રહે છે, કારણ કે આ કિરણો જે છે સૂર્યના એ ત્રાંસા પડે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેટા આપેલો છે કે દર અક્ષાંશે 0.50 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન ઘટે છે. દર અક્ષાંશે એક એક અક્ષાંશ જતા જઈએ તો 0.50 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન ઘટતું જાય, બરાબર. બીજું આપેલું છે કે સમુદ્રના જે ભૌગોલિક સ્થાન, વિસ્તાર અને આકાર, આ બધું પણ અસર કરશે. જેમ કે બંધિયાર સમુદ્ર આવેલો હશે, સીમાંત સમુદ્ર આવેલો હશે, તો એનું તાપમાન કેવું હશે? બંધિયાર અને સીમાંત, બંધ સમુદ્ર હશે બંધ, તો એનું તાપમાન કેવું રહેતું હશે? તો કે એનું તાપમાન જે છે એ ઊંચું રહેતું હશે, એ ઊંચું રહેતું હશે. જ્યારે ખુલ્લા સમુદ્ર હશે, ખુલ્લા સમુદ્ર, તો એનું તાપમાન ઓલાની સરખામણીમાં નીચું રહેતું હશે. ચલો પછી સમુદ્રનું ભૌગોલિક સ્થાન, બંધ અને ખુલ્લા સમુદ્રમાં વધારે ઊંચું તાપમાન કયા સમુદ્રનું હશે? આપણે જોયું ને કે બંધ સમુદ્રનું તાપમાન વધારે ઊંચું રહેશે. કેમ? કારણ કે બંધ જે હશે તો એ તો વધુને વધુ સૂર્યપ્રકાશને એટ્રેક્ટ કરશે. આ એક રીતે મેગ્નેટ જેવી એવી રીતે ઇમેજિન કરો, બરાબર. આપણે અથવા આગવાળો મેં તમને એક્ઝામ્પલ આપ્યું એના આધારે ઇમેજિન કરો. ખ્યાલ આવ્યો કે નહીં? સમજાણું કે સમજાવું ફરીથી? બંધ અને ખુલ્લામાં વધારે ઊંચું તાપમાન કોનું હશે? બંધ સમુદ્રનું તાપમાન વધારે ઊંચું હશે, બરાબર. ચલો આપણે વાત કરીએ કે બાલ્ટિક સમુદ્ર અને હડસનના ઉપસાગર ઉપર આસપાસની ભૂમિખંડોની અસર હોવાથી ખુલ્લા સમુદ્ર કરતાં તેના તાપમાન નીચે હોય છે. ખુલ્લા સમુદ્ર કરતાં બંધ જે છે એ વધુ હોય છે, બરાબર. એટલે કે ખુલ્લા સમુદ્રના નીચા હોય છે.
રાતો સમુદ્ર રણ પ્રદેશથી ઘેરાયેલો હોવાથી તેનું તાપમાન ઊંચું રહે છે. ચલો, રણ પ્રદેશથી ઘેરાયેલો છે એનો મતલબ શું? કે બંધ સમુદ્ર છે, બંધ સમુદ્ર છે, તો એનો મતલબ એનું તાપમાન કેવું રહે છે? ઊંચું રહે છે, મતલબ કે ગરમી વધુ રહે છે, બરાબર. હવે પવન કઈ રીતે અસર કરે તો એ આપેલું છે. હવે પવનમાં કેવું હોય, આપણે બહુ પહેલાં જોયેલા છીએ. જો પવન ધ્રુવ પ્રદેશો ઉપરથી આવતા હશે, પવન ધ્રુવ પ્રદેશો ઉપરથી આવતા હશે તો એ ઠંડા પવન હશે, તો એ ઠંડા પવન હશે, ઠંડા પવન હશે, બરાબર, તો તાપમાનને એ રીતે અસર કરશે. જો જમીન પ્રદેશ ઉપરથી પવન આવતા હશે તો એ ગરમ પવનો હશે, તો એના આધારે જે છે એ અસર કરશે, બરાબર. આપણે જોયું હતું કે ટ્રેડ વિન્ડ્સ, વેપારી પવનો અથવા કાયમી પવનો, તો એ તો મુખ્યત્વે વિષુવવૃત્ત ઉપર જોવા મળે છે. તો એ પવનો કેવા છે? તો કે એ ગરમ પવનો છે. તો એ એની આજુબાજુના સમુદ્ર જળની અંદર શું કરશે? તાપમાનમાં ઘટાડો કરી નાખશે, કારણ કે ગરમ પવન છે એટલે, બરાબર. તો આ બાકી તમે વાંચી લેજો, તમને ખ્યાલ આવી જશે. ઓકે, હવે મહાસાગરના પ્રવાહ જે છે એ કોલ્ડ વિન્ડ્સ, આપણે ગરમ પ્રવાહ અને ઠંડા પ્રવાહ ઓલરેડી આપણે વાત થઈ ગઈ, બરાબર. કંઈ ડાઉટ હોય તો પૂછો આટલામાં.